ભુજના એરપોર્ટ રોડ પાસે આવેલ ઓધવના સોસાયટીના રોડ ઉપર જ સીઝનના પહેલા વરસાદમાં ખાડા પડી ગયા છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થતાં સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
મારું નામ દિલુભા કનુભા ઝાલા, ઓધવના સોસાયટીમાં રહું છું. આ એરપોર્ટ રોડ ઉપર આવા મોટા ભૂવા પડ્યા હોય અને તંત્ર કે મ્યુનિસિપાલિટી, આ નગરપાલિકા કે કોઈ ન જાગે અને આ એરપોર્ટ રોડ એટલે મંત્રીઓ, ધારાસભ્યો અને જે અધિકારીઓ બધા નીકળતા હોય અને તોય અહીં આવા ભૂવા હોય, આખી ફોર વ્હીલ ગાડી અંદર સમાઈ જાય, બાઇક અને સ્કૂટીવાળાને તો શું આમાં કહેવાનું હોય? તો જરા તંત્ર જાગે અને હરણી જેવો અને રાજકોટ જેવો કોઈ અકસ્માત થયા પછી જાગે એની કરતાં જાગે એ કરતાં હું આ એક નાગરિક તરીકેની મારી ફરજ છે, હું અદા કરું છું. આ લાઇટ ઉપર નથી અને એક પણ થાંભલો નથી વચ્ચે ડિવાઈડર ઉપર. હા, એરપોર્ટ રોડ કહેવાય, સારામાં સારો એરિયા કહેવાય, તો એ ક્યાંય લાઇટ નથી. હા, આ કેટલી ગંભીર બાબત કહેવાય અને આ તંત્ર જાગી જાય તો સારું છે.